મિત્રો નમસ્તે. બાળકને વાળવાનો ઢાળવાનો એક સમય હોય છે એમનો. કુમળું ફૂલ કુમળો છોડ છે, જેમ વાળીએ તેમ વળે. પણ મોટે ભાગે આપણે શું કરીએ છીએ કે એને ઢાળવાનો વાળવાનો સમય હોય ને એ ચૂકીએ છીએ. અને જો આ સમય ચૂકાઈ જાય ને તો એ ખૂબ ગંભીર બાબત છે. એ બાબત એટલી ગંભીર છે કે પાછળથી ખૂબ પસ્તાવવું પડે છે. તો મેં આજે થોડુંક લખ્યું છે, બાળક ઉપર લખતો હતો અત્યારે બેઠો બેઠો, કે બાળકને મહામાનવ બનાવવા માટેના કેટલાય પ્રયત્નો હોય, એમાંનો એક પ્રયત્ન આપણે હાવ સિમ્પલ પ્રયત્ન છે બાળકને પ્રકૃતિ તરફ વાળવાનો. બાળક જેટલો પ્રકૃતિ પ્રેમી થશે, પ્રકૃતિને નિહાળતો થશે, એને પ્રકૃતિના રંગ એની અંદર આવશે ને એટલે ઓટોમેટિકલી પ્રકૃતિમાં જ તાકાત છે, બાળક મહામાનવ થશે. મેં થોડુંક લખ્યું છે, બાળકને પ્રકૃતિ ઓળખતા અને માણતા શીખવો. બાળકના જીવનનું સૌથી મોટું શિક્ષણ અને સૌથી મોટો શિક્ષક જો કોઈ હોય તો તે પ્રકૃતિ છે. બાળક પોતાના જીવનમાં પ્રકૃતિ પાસેથી જે શીખે છે તે તેને બીજે ક્યાંયથી શીખવા મળતું નથી. પ્રકૃતિમાં નિર્દોષતા છે, નિરહંકારિતા છે અને ઐશ્વર્યનું તત્વ છે. માટે પ્રકૃતિના શિક્ષણ જેટલું તાકાતવાળું શિક્ષણ એના જીવનમાં બીજું એકેય નથી. આ ઐશ્વર્ય છે ને આ પ્રકૃતિની અંદર નિરહંકારિતા છે, એની અંદર એકદમ અહંકારથી લેપાયેલું ચૈતન્ય નથી. આ એનું આકર્ષણનું કેન્દ્ર છે. બાળક પાસે મન અને બુદ્ધિ છે, બાળક પાસે નિર્મળતા છે. તમે જોજો, બાળક હોય ને પાપી ન હોય, બાળક નિર્દોષ હોય અને પ્રકૃતિ નિર્દોષ છે. નિર્દોષતા નિર્દોષતા ભળે એટલે બાળકની અંદર સહજ રીતે પ્રકૃતિ તરફનું તો આકર્ષણ હોય જ છે. તમે જુઓ, બાળકને ક્યાંય તમે છૂટો મૂકશો ને તો બાળક પહેલાં ગારો, પાણી આવું બધું વીખવાનું પસંદ કરશે, પછી રમકડું અડશે. તમે જોઈ લેજો, અખતરો કરી લેજો. એટલે બાળકની અંદર પ્રથમથી જ, કારણ કે પ્રકૃતિનું જ ફૂલ છે, પ્રકૃતિમાંથી આવેલું છે, એટલે પ્રકૃતિ તરફ જ જશે. પણ આપણે એની થોડીક વ્યવસ્થા વાલી તરીકે આપણે એને મેદાન આપવું જોઈએ, દિશા આપવી જોઈએ, પ્રકૃતિ તરફ વાળવો જોઈએ. આપણે જેને એસી ચાલુ કરીને એસીમાં એસીમાં બેસાડી રાખીએ તો પ્રકૃતિનો ટચ થતો નથી. એને પહાડો છે, આકાશ છે, હવા છે, અગાસી છે, આ બધું એને મળવું જોઈએ. જો નાનપણથી બાળકને પ્રકૃતિનો ટચ આપશો તો તે બાળક મોટું થયે ભારે બુદ્ધિમાન, ડહાપણવાળું અને કમસે કમ વિકૃતિવાળું થશે, એટલે ઓછી વિકૃતિવાળું થશે. આ સર્વે થયેલો છે. આઈક્યુ સૌથી ઊંચો છે ને મજૂરને ખેડૂતોના છોકરાઓનો છે.
વિશ્વમાં સૌથી વધારે આઈક્યુવાળા બાળકો આપણને ઇન્ડિયામાંથી જોવા મળે, કારણ કે ઇન્ડિયા છે ને એ આકાશ નીચે જીવતો દેશ હતો એમ એટલા માટે કહું છું કે હવે તો ઇન્ડિયા અમેરિકા જેવું થઈ ગયું છે. પણ આજ સુધી આવા જે મહામાનવો છે ને એ જુઓ તમે, પ્રકૃતિનું શાસ્ત્રનું દર્શન છે, વાંગમય છે, એ ઇન્ડિયામાં વધારે આપણને મેળવ્યું. એનું કારણ શું છે? ઇન્ડિયા છે ને, ભારત છે ને, એ પ્રકૃતિનો દેશ છે, નદીઓનો દેશ છે, પહાડોનો દેશ છે, મેદાનોનો દેશ છે. એટલે જે માણસ પ્રકૃતિ સાથે ખૂબ વૈસો છે એ માણસ મહામાનવ થયા, એ ઋષિઓ થયા, એ આર્ષ દ્રષ્ટાઓ થયા છે. પ્રકૃતિની મિત્રો બહુ મોટી તાકાત છે. તમારા બાળકોને છે ને પ્રકૃતિનો ટચ આપજો, કોઈ પણ સંજોગો હોય. કેવી રીતનો આપવો એ વાત કરું છું થોડી. પ્રકૃતિના રંગમાં બાળકને કેમ અને ક્યાંથી જબોડવું? નાનપણથી જબોડવું. નાનું હોય ને બાળક, હાવ એકદમ પહેલા વર્ષનું, હું તો કહું એક વર્ષનું હોય ને ત્યારે પહેલો શિયાળો, પહેલો ઉનાળો ને પહેલું ચોમાસું એની ઉપર આખે આખું ઢોળાવવું જોઈએ. તો એની અંદર પ્રતિકાર શક્તિ પણ આવશે અને એના અનકોન્શિયસ માઇન્ડની અંદર આ પ્રકૃતિ તરફનું આકર્ષણ જીવનભર રહેશે. બાળક નાનું હોય ત્યારથી તેને પ્રકૃતિનો શ્વાસ, પ્રકૃતિનો સંગ અને પ્રકૃતિનો આસ્વાદ ખૂબ સહજ રીતે આપવો. બાળક તરુણ બને ત્યારે તેને પ્રકૃતિનું લેશન આપવું. બાળક થોડુંક મોટું થાય ને, તરુણ એટલે પાંચ છ વર્ષનું, ચાર વર્ષનું, પાંચ છ વર્ષનું, દસ વર્ષ સુધીનું, બાર વર્ષ સુધીનું, ત્યારે એને પ્રકૃતિનું લેશન આપવું. કેવી રીતનું પ્રકૃતિનું લેશન આપવું? એટલે કે વહેલો ઉઠાડવો, પ્રકૃતિમાં ચાલવા મોકલવો, અગાશી પર લઈ આવવો, અગાશી પર રાત્રે સુવાડવો, પ્રકૃતિ પર લખવા કહેવું એને બાળકને. કારણ કે શબ્દ લખે ને ત્યારે એનું હૃદય છે ને, મન અને હૃદય એના તરફ વળે છે, એના તરફ આકાર લે છે. એટલે લખવું, બાળકને એના વિશે લખાવવું એ ખૂબ મહત્ત્વનું છે. પ્રકૃતિ ઉપર કાવ્ય લખતો કરવો એને, અને તે યુવાન થશે પછી આપોઆપ પ્રકૃતિ અને બહારનો આશિક બની જાય. બહારો કે આશિક એ ઓટોમેટિકલી થઈ જાય. નાનપણમાં આટલું તમે ધ્યાન રાખશો ને, પછી યુવાન થયા પછી એને તમને તમારે પ્રકૃતિ તરફ વાળવો નહીં પડે, એ પ્રકૃતિ તરફ દોડીને જાય. કૃષ્ણ હતો ને, કૃષ્ણ, કૃષ્ણ ઇતિ, એ કૃષ્ણનો અર્થ રાધા આપણે કહીએ, રાધા એટલે રાધા ઇતિ પ્રકૃતિ. કૃષ્ણ પ્રકૃતિને જોઈને ગાંડો થતો, દોડીને વહી જતો, પ્રકૃતિ પાસે વહી જતો. એ રાધા શબ્દને તો આપણે એક સ્ત્રીના રૂપે દર્શાવેલો છે. ખરેખર રાધા એટલે પ્રકૃતિ છે. પ્રકૃતિ ફરવાનો આદિ બની જશે બાળક ત્યારે, અને સૂર્યોદય સૂર્યાસ્ત જોવા એને ગમશે. તે આકાશને નિહાળતો રહે છે. તે પહાડ, નદી નદી ડુંગરા ફરતો થશે અને તે સમયે તેને પ્રકૃતિના વિશ્વમાં ફરવા માટે વધુ વ્યવસ્થા કરીને તમારે એને મોકલવાનો રહેશે. આવો બાળક, આવો યુવાન ક્યારે થશે? તમે નાનપણથી એને પ્રકૃતિનો ટચ આપ્યો હશે તો. મિત્રો, આ વિડીયા બનાવીને હું એટલા માટે આપું છું કે કોઈ પણ કોઈ કેટલાય બાળકો નાના નાના હોય ને એના પિતાને થોડુંક એ ખબર પડશે ને ખાડું પ્રકૃતિનું આટલું બધું મહત્ત્વ છે, તો એને પ્રકૃતિ તરફ વાળશે. બાળકને બીજું કંઈ નહીં, એના જીવનનો મોટો શિક્ષક, મોટું શિક્ષણ પ્રકૃતિ છે. એને પ્રકૃતિનો ટચ આપશો ને એટલે ઓટોમેટિકલી એ માણસ એકદમ નિર્દોષ માનવતાના જે સંવેગો છે, આવેગો છે, સ્પંદનો છે, સંવેદનાઓ છે, એની અંદર ખડી થશે. પ્રકૃતિમાં જ આ તાકાત છે. એક સ્કૂલનો શિક્ષક બહુ જાજુ ન આપી શકે. સ્કૂલનો શિક્ષક ચીંધી શકે, જો આ પ્રકૃતિ છે તે તરફ જા, એ તને શાતા આપશે, એ તને શાંતિ આપશે, આ શિક્ષક કહી શકે. પણ એ શાતા શાંતિ તો પ્રકૃતિ જ આપે છે. એટલે મિત્રો, તમારી ઘરે જો આવા બાળકો હોય ને તો એને પ્રકૃતિ શીખવો, પ્રકૃતિને શીખવજો ને એટલે આ વિશ્વ સુંદર થશે, કારણ કે સુંદર માણસો આ જગતની અંદર ઉત્પન્ન થશે. પ્રકૃતિની તાકાત ઇનબિટ અને ઓરિજિનલ છે. ઇનબિટ છે, એ ઓરિજિનલ અંદરથી જ છે, પ્રકૃતિ વાળો જ છે, પ્રકૃતિમાંથી જ આવેલું છે બાળક, એટલે અંદર જ છે પ્રકૃતિ. તમે નાનપણથી જ અને તરુણા અવસ્થા દરમિયાન થોડા સભાન રહીને પ્રકૃતિના ઘૂંટ તેના પેટમાં ઉતારશો ને તો આપોઆપ તેની અંદર કદાવર માણસ અને ઘણીવાર તો મહામાનવ પ્રગટ થશે. આવા ઘૂંટ એને પ્રકૃતિના ઉતારવાના, એ કદાવર માણસ થશે, એ ગજા ઉપરનો મુઠ્ઠી ઉછેરો માણસ થશે. માણસ એટલે મહામાનવ, એટલે એટલે ઋષિ જેવો, જેને જોઈને આપણને એમ થાય કે આને માણસ કહેવાય, એવો માણસ થશે. જેને જોઈને નફરત આવે કે આવો માણસ તો જન્મો ન હોત તો સારું હતું, આવો માણસ નહીં થાય. પ્રકૃતિને માણસ બનાવશે. બસ, આજે તો પ્રકૃતિનું ખરું શિક્ષણ છે. પ્રકૃતિમાં પરમેશ્વર સમાયેલો છે. તેના જીવનમાં ખરા મંદિરનું જેટલું મહત્ત્વ છે બાળકના જીવનમાં, એટલું જ મહત્ત્વ પ્રકૃતિનું પણ છે. હું તો કહું મંદિર કરતાંય પહેલાં બાળકને છે ને પ્રકૃતિનું જ્ઞાન આપીએ, અને પ્રકૃતિને બાળકનું અંતર પહેલાં પકડશે. એનું અંતર છે ને એ જ પ્રકૃતિને પકડી લેશે. કેમ કે અંતે તો તે પ્રકૃતિનું જ ફૂલ છે અને માનવજાત આ પ્રકૃતિના પ્રાંગણે જ ખીલી છે અને પ્રકૃતિના પાંગણે જ મોટી થઈ છે. અહીં સુધી એ પ્રકૃતિમાંથી જ આવી છે. માટે બાળકને પ્રકૃતિ પ્રેમી બનાવવાની એક પણ તક ચૂકવી નહીં. અને તેને તે તરફ વાળવાનો સમય જો ચૂકી જશો ને તો ખરેખર મોડું થઈ જશે. બાળકને ખૂબ સારી સ્કૂલો આપો, સારા શિક્ષકો આપો, એના માટે ખર્ચો કરો. આ જેટલું મહત્ત્વનું છે એટલું જ મહત્ત્વનું એની અંદરથી પ્રકૃતિ ઉગે, એ સહજ થાય, એ મહામાનવ થાય. આટલું જો બાળક થશે ને એટલે કદાચ ભલે તમને એમ લાગતું હોય કે ડૉક્ટર ન થાય, વકીલ ન થાય, એન્જિનિયર ન થાય, પણ એ એવો માણસ થશે ને કે તમને સંતોષ આપશે, પિતાને સંતોષ આપશે, એ કુટુંબને સંતોષ આપશે, એક પરિવારને પોષશે. એ બાળક એ નિષ્ઠ થશે, એ સારામાં સારો આ દેશનો નાગરિક થશે, એ સંસ્કૃતિનો સપૂત થશે. એટલે પ્રકૃતિનું મહત્ત્વ બાળકના જીવનમાં અતિ મહત્ત્વનું છે. પ્રકૃતિના શિક્ષણ જેવું બીજું એનું શિક્ષણ એના જીવનમાં માટે એકેય નથી અને પ્રકૃતિથી મોટો એકેય શિક્ષક નથી. પ્રકૃતિ જ મોટું પુસ્તક છે. એ વચવવા માટે બાળકને પ્રેરજો, હાંકજો એ તરફ અને એ તરફ ઢળે ને એવા તમે પ્રયત્ન કરજો. વાલી તરીકે આપણે કરી શકીએ. આપણે બાળકને પ્રકૃતિથી આપણે દૂર રાખીએ છીએ. ગારો નહીં વીકતો, એને નહીં અડતો, રખડવા નહીં જતો, રમવા નહીં જતો, પાણીમાં નહીં નાતો, પાણીને અડતો નહીં. અરે બાળકને સવારમાં છે ને ચાર પાંચ વર્ષનું થાય ને એને જીપીઆરએસ જેવો મોબાઈલ નાખીને એ જાય, એ તમે જોઈ શકશો. એને જા સિટીમાં રખડવા જા, રખડીને આવો. એને દર રવિવારે નદી પાસે લઈ જવું, દર રવિવારે એને પહાડ પાસે લઈ જવો, ખેલવવો. આપણને ખબર નહીં, એ કાંઈ આમ રિઝલ્ટ નથી આવતું, ભાઈ એ ગ્રેડ આવ્યો ને બી ગ્રેડ આવ્યો ને આપણે આવી જાય ને સ્કૂલમાં, એવું ગ્રેડ નહીં આવે, ખબર નહીં પડે બાળકની અંદર શું આવે છે. મોટા થયા પછી નાનપણમાં છે ને કોઈને અંગ્રેજી મીડિયમમાં ભણતા હોય બાળકને આ બધું એની કમ્પેરિઝન બાળકની નહીં કરતા. બાળકને બસ પ્રકૃતિ પ્રેમી બનાવજો, ભલે લગર વગર લાગે પણ એ બાળક એના જીવનમાં સુખી થશે અને બીજાને એટલે કે તમને પણ એ સાચવશે, સુખી થશે. અસ્તુ, જય હિન્દ.